કે સરકારની વેબસાઇટ પરના આંકડા મુજબ એકસો પાસઠ ટકા વરસાદ માળિયા તાલુકામાં થયો છે. સરકારની જ ગાઈડલાઈન છે કે અતિવૃષ્ટિ કેને કહી શકાય, તો એકસો વીસ ટકા કરતા વધારે વરસાદ સિઝનનો પડે એ વિસ્તારને, એ તાલુકાને અતિવૃષ્ટિમાં સમાવેશ કરી એને સહાય ચૂકવવી. નંબર બે કે કમોસમી વરસાદ કોને ગણવો? એક અતિવૃષ્ટિ છે, એમાં પણ સહાય મળે. નંબર બે કે કમોસમી વરસાદ સપ્ટેમ્બર એટલે કે પંદર સપ્ટેમ્બર પછી જો ઓક્ટોબર સુધીમાં બે ઇંચ કરતા વધારે વરસાદ પડે તો આ વિસ્તારમાં તૈયાર થયેલો ખેડૂતોનો પાક જતો રહે, આવું સરકાર અને કૃષિ વિભાગ સ્વીકારે છે. તો ઓક્ટોબર મહિનામાં અહીંયા માળિયા તાલુકામાં સાડા ચાર ઇંચ વરસાદ પડ્યો, પાક જતો રહે કે ના જતો રહે? ખેડૂતોનો તૈયાર થયેલો પાક સાહેબ જતો રહ્યો. મારી પાસે એવા પણ આંકડા છે જ્યાં એસી ટકા વરસાદ માત્ર સિઝનનો પડ્યો છે, ત્યાં સરકાર દ્વારા સહાય ચૂકવવામાં આવી. અહીંયા એકસો પાસઠ ટકા વરસાદ એટલે કે એસી ના ડબલ કરતા પણ વધારે, અહીંયા એકસો પાસઠ ટકા વરસાદ પડ્યો તો શા માટે માળિયાના ખેડૂતોને સહાય ચૂકવવામાં ન આવી? નંબર બે, કમોસમી વરસાદના મેન્યુઅલ પ્રમાણે પણ માળિયા તાલુકાનો કાયદેસર સમાવેશ થાય તો પણ સહાય ચૂકવવામાં ન આવી. એટલે અમારી લાગણી ને માંગણી સાહેબ એ છે કે ઓક્ટોબરનો વરસાદ, ઓક્ટોબરની સહાય હજુ સરકારે જાહેર કરી નથી. સરકારે મીડિયા સામે આવીને કહ્યું છે કે ઓક્ટોબરમાં જે પાક નુકસાન છે એનો સર્વે કરાવી અને સહાય ચૂકવશું. તો આપને વિનંતી કરીએ છીએ, અહીંના વિસ્તરણને બોલાવી લ્યો, જરૂર પડે જિલ્લા ખેતીવાડી અધિકારીને બોલાવો, જરૂર પડે તો કલેક્ટર ડીડીઓ સાથે મિટિંગમાં આ વાત મૂકો તમે કે ભાઈ અમારા ખેડૂતોને જ્યાં ખરેખર અહીંયા પાક નુકસાન છે, સરકારની મેન્યુઅલ પ્રમાણે કમોસમી વરસાદ અને અતિવૃષ્ટિમાં સમાવેશ થાય છે, તો આ ખેડૂતોને સહાય મળવા પાત્ર છે. આ ઠરાવ અહીંયાથી તમારે ઉપર મોકલવો જોઈએ. આ અમારી લાગણી માંગણી.